Welcome back to our YouTube channel. તો આજના વિડીયોમાં આપણે રોજિંદા જીવનમાં વપરાતા ક્રિયાપદ વિશે જોઈશું અને આ બધા ક્રિયાપદ એબીસીડીના ડી લેટરથી શરૂ થતા હશે. તો ચાલો શરૂઆત કરીએ. ડાન્સ. તો ડાન્સનું ગુજરાતી શું થાય? નાચવું. અને V2 અને V3 same જ રહે છે, ડાન્સ, ડાન્સ્ડ. તેનો વાક્યમાં કેવી રીતે પ્રયોગ થાય તો જુઓ, Let's dance at the party. ચાલો પાર્ટીમાં ડાન્સ કરીએ. ડેર. ડેર એટલે કે હિંમત કરવી. તો V2 અને V3 same જ રહે છે, ડેર્ડ, ડેર્ડ. વાક્યમાં કેવી રીતે વપરાય તો જુઓ, Why did you dare to say that? તમે આવું બોલવાની હિંમત શા માટે કરી? ડીલ. ડીલનું ગુજરાતી થાય છે સોદો કરવો અથવા તો સામનો કરવો અને તેનું V2 અને V3 same જ રહે છે, ડીલ્ટ, ડીલ્ટ. વાક્યમાં કેવી રીતે પ્રયોગ થાય તો જુઓ, We need to deal with this problem. આપણે આ સમસ્યાનો સામનો કરવાની જરૂર છે. ડિસાઇડ. તો ડિસાઇડનું ગુજરાતી થાય છે નક્કી કરવું. V2 અને V3 same જ રહે છે, ડિસાઇડેડ, ડિસાઇડેડ. વાક્યમાં કેવી રીતે પ્રયોગ થાય? I decided to go on vacation. મેં વેકેશન પર જવાનું નક્કી કર્યું. ડિફર એટલે મુલતવી રાખવું, મોકૂફ રાખવું. તો V2 અને V3 same જ રહે છે. વાક્ય જુઓ, Let's defer the meeting until next week. તો ચાલો મીટિંગ આવતા અઠવાડિયા સુધી મુલતવી રાખીએ, મોકૂફ રાખીએ. ડીલે. ડીલેનું ગુજરાતી થાય છે મોડું કરવું, વિલંબ કરવો. તો V2 અને V3 same જ રહે છે, ડીલેડ, ડીલેડ. વાક્યમાં કેવી રીતે પ્રયોગ થાય? The train was delayed by the snowstorm. બરફના તોફાનના કારણે ટ્રેન મોડી પડી. ડિલિવર, વસ્તુ પહોંચાડવી. V2 અને V3 same જ રહે છે. વાક્ય જુઓ, The mail carrier delivered my package. Demand. ડિમાન્ડનું ગુજરાતી થાય છે માંગણી કરવી અથવા તો માંગ. નામ હોય ત્યારે માંગ અને વર્બ હોય ત્યારે માંગણી કરવી. તો V2 અને V3 same જ રહે છે, ડિમાન્ડેડ, ડિમાન્ડેડ. વાક્ય જુઓ, વાક્યમાં કેવી રીતે પ્રયોગ થાય? ખાસ કોઈ પણ ક્રિયાપદનો વાક્યમાં કેવી રીતે પ્રયોગ થાય તે આપણને ખબર હોય તો જ આપણે તેને લાંબા સમય સુધી યાદ રાખી શકીએ. તો પ્રોટેસ્ટર્સ ડિમાન્ડેડ જસ્ટિસ, એટલે કે વિરોધીઓએ ન્યાયની માંગ કરી. ડિનાય. ડિનાય એટલે ના પાડવી, ઇનકાર કરવો, ના મંજૂર કરવું. તો V2 અને V3 same જ રહે છે, ડિનાઇડ, ડિનાઇડ. વાક્ય જુઓ, He denied any involvement in the crime. તેને આ ગુનામાં કોઈ પણ સંડોવણી હોવાનો ઇનકાર કર્યો હતો.
ડિપેન્ડ, આધાર રાખવો, નિર્ભર રહેવું. તો V2 અને V3 dependent, dependent જ થાય છે. વાક્ય જુઓ, Our plans depend on the weather. આપણી યોજનાઓ હવામાન પર આધારિત છે. ડિસ્ક્રાઇબ એટલે કે વર્ણન કરવું. V2 અને V3 same જ રહે છે. Describe, described. વાક્ય જુઓ, Can you describe what happened? શું તમે વર્ણવી શકો છો? શું તમે કહી શકો છો કે શું થયું? ડિઝર્વ, ડિઝર્વ એટલે કે લાયક હોવું, હકદાર થવું, હકદાર બનવું. તો V2 અને V3 બંને સેમ જ રહે છે. ડિઝર્વડ, ડિઝર્વડ. ગુજરાતી શું થાય તે તમે જોઈ શકો છો. વાક્ય જુઓ, She deserves a promotion for her work. તે પોતાના કામ માટે પ્રમોશનની હકદાર છે. ડિઝાયર, ઈચ્છવું, ઈચ્છા કરવી, ઈચ્છા રાખવી. તો V2 અને V3 same જ રહે છે. Desire, desired. વાક્ય જુઓ, I desire a cup of coffee in the morning. હું સવારે એક કપ કોફીની ઈચ્છા રાખું છું. ડિસ્ટ્રોય એટલે કે નાશ કરવો. V2 અને V3 same જ રહે છે. Destroyed, destroyed. વાક્ય જુઓ, The hurricane destroyed the town. વાવાઝોડાએ શહેરનો નાશ કર્યો. ડિટરમાઇન, ડિટરમાઇનનું ગુજરાતી થાય છે નક્કી કરવું અથવા સંકલ્પ કરવો. તો તેનું V2 અને V3 બંને સેમ જ રહે છે. Determine, determine. વાક્ય જુઓ, The judge will determine the verdict. જજ ચુકાદો નક્કી કરશે. ડેવલપ એટલે કે વિકસવું અથવા વિકસાવવું. V2 અને V3 બંને સેમ જ રહે છે. Develop, developed. વાક્ય જુઓ, The company is developing new products. Company નવા ઉત્પાદનો વિકસાવી રહી છે. ડિફર એટલે મતભેદ હોવો અથવા જુદું પડવું. તો V2 અને V3 બંને સેમ જ રહે છે. ડિફર્ડ, ડિફર્ડ. વાક્ય જુઓ, We differ on our opinions about politics. રાજકારણ વિશેના આપણા અભિપ્રાયોમાં આપણે મતભેદ ધરાવીએ છીએ. ડિસઅગ્રી, સહમત ન થવું એટલે કે અસંમત થવું. V2 અને V3 બંને સેમ જ રહે છે. ડિસઅગ્રીડ, ડિસઅગ્રીડ. વાક્ય જુઓ, I disagree with your assessment. હું તમારા મૂલ્યાંકન સાથે અસંમત છું. તો અસહમત થાય અને અસંમત બંને થાય. ડિસ્કવર એટલે શોધી કાઢવું અથવા તો શોધવું. તો તેના V2 અને V3 બંને સેમ જ રહે છે. Discovered, discovered. વાક્ય જુઓ, The scientist discovered a new species. તો વૈજ્ઞાનિકે એક નવી પ્રજાતિ શોધી કાઢી. ડિસ્કસ એટલે કે ચર્ચા કરવી. તો V2 અને V3 same જ રહે છે. Discuss, discussed. વાક્ય જુઓ, Let's discuss the plan at the meeting. ચાલો બેઠકમાં યોજના અંગે ચર્ચા કરીએ.
ડિસલાઇક એટલે કે નાપસંદ કરવું. તો V2 અને V3 બંને સેમ જ રહે છે. ડિસલાઇક, ડિસલાઇકડ. વાક્ય જુઓ, I dislike mushrooms in my pizza. મને મારા પીઝામાં મશરૂમ્સ ગમતા નથી. ડિસ્ટ્રીબ્યુટ, તો ડિસ્ટ્રીબ્યુટનું ગુજરાતી શું થાય? વહેંચવું અથવા તો ભાગ પાડવા. તો V2 અને V3 બંને સેમ જ રહે છે. વાક્ય જુઓ, He will distribute food to the needy. તે જરૂરિયાતમંદોને ભોજન વિતરણ કરશે. ડાઈવ એટલે ડૂબકી મારવી. તો V2 અને V3 બંને સેમ જ રહે છે. ડાઈવ, ડાઈવડ. વાક્ય જુઓ, He decided to dive into the pool. તેણે પુલમાં ડૂબકી મારવાનું નક્કી કર્યું. ડુ એટલે કે કરવું. તો V2 અને V3 બંને અલગ થાય છે. જુઓ, ડીડ એટલે V2 અને ડન V3 થાય છે. Please do your homework before class. કૃપા કરીને ક્લાસમાં જતાં પહેલાં તમારું હોમવર્ક કરો. ડાઉટ એટલે શંકા કરવી અથવા તો વહેમ હોવો. તો V2 અને V3 બંને સેમ જ રહે છે. ડાઉટેડ, ડાઉટેડ. વાક્ય જુઓ, I doubt we will finish on time. મને શંકા છે કે આપણે સમયસર કદાચ સમાપ્ત કરી શકીશું કે નહીં. ડ્રેગ એટલે ખસેડવું અથવા તો જોરથી ખેંચવું. તો V2 અને V3 બંને સેમ જ રહે છે. ડ્રેગ, ડ્રેગ્ડ. વાક્ય જુઓ, He had to drag his suitcase up the stair. તેણે તેની સુટકેસ સીડી ઉપર ખેંચીને લઈ જવી પડી. ડ્રીમ એટલે કે સ્વપ્ન જોવું. તો V2 અને V3 બંને સેમ જ રહે છે. ડ્રીમ્ડ અથવા તો ડ્રીમ્ડ. વાક્ય જુઓ, Last night I dreamed about flying through the clouds. Drill એટલે કાણું પાડવું. V2 અને V3 same જ રહે છે. ડ્રીલ્ડ, ડ્રીલ્ડ. વાક્ય જુઓ, The dentist will drill my tooth. Drink એટલે કે પીવું. તો V2 drank એટલે પીધું એવું થશે અને V3 drunk એટલે પીધેલું તેવું થશે. આ V3ના સ્પેશિયલ યુઝ આપણે જ્યારે સ્પોકન ઇંગ્લિશમાં ભણીશું ત્યારે શીખવાડીશ. અત્યારે વાક્ય જુઓ, I always drink water with my meals. Drive એટલે હાંકવું. V2 થાય છે ડ્રોવ એટલે હાંક્યું અને V3 driven એટલે કે હાંકેલું. She will drive us to the airport. તે અમને એરપોર્ટ સુધી લઈ જશે. ડ્રોપ એટલે છોડવું અથવા તો ટીપા પાડવા. સિચ્યુએશન પ્રમાણે તેનો ઉપયોગ થાય છે. V2 અને V3 same જ રહે છે. Drop, drop. વાક્ય જુઓ, He dropped his keys on the floor. તેણે તેની ચાવીઓ જમીન પર મૂકી દીધી. ડ્રાય એટલે સૂકવવું. તો V2 અને V3 બંને સેમ જ રહે છે. ડ્રાય, ડ્રાઈડ. વાક્ય જુઓ, Can you dry the dishes with towel? શું તમે ટુવાલથી ડીશને સૂકવી શકો છો?